હું કદાચ કથિરિયાનો પંચાલ છું, લવારો છું હું. હે, અને બાપુ તમને સાહેબ તમને કદાચ તમારે જહના ના લાવો મારના માતાના કહેવાય ભાઈ. હે, અને આપણા ગુજરાતનો બનાસકાંઠાનો કદાચ જો ડંકો ના વગડા મારના માતાના કહેવાય ભાઈ. હે સાહેબ, તમે તો કદાચ એમ કહેતા છે બાપુ હું પંચાલ છું, લવાનો છોકરો છું, હું ગરીબ લવાનો છોકરો છું. હા, પણ હું ભોળિયો માણસ છું હું. અને કદાચ વગર મારો વગર ના થશે ને મારા આપણો મારા વગર નાથ છે ને, મારે જહોની ગાદીનો માતા છે મારે. વગર સાહેબ મારી માતા દર્શન કરવા આવવું પડશે. નક્કી જો શંકરસિંહને શંકરસિંહને ખાલી વાપરો ખાલી શંકર ચૌધરી ના હારી નાખો. હાથમાં દાડે હાથમાં દાડે કદાચ ડંકો ના ઉગાડો તો મારે ડેરું ના કહેવાય. એ ભાઈ એક રૂપિયો મેલો ખાલી, રૂપિયો એક સિક્કો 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 ખાલી, એક જ સિક્કો મેલો ખાલી, એક જ સિક્કો ખાલી હું મેલો લો. હા હે,
શંકર ચૌધરીને શું થાય?
એવું ના કહેવાય, એવું ના કહી દઉં, કહી દઉં, કહી દઉં નક્કી. અને શંકર ચૌધરી કદાચ ગમે એવો વીડિયો ઉતરે મને.
જિલ્લાનું કે માં
આપણે જિલ્લો આપણા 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 ભાગમાં જ આવશે. હે, આ મારી માતા જો જિલ્લો ભાગમાં આવે, ઉભા રે ભાઈ, આપણે જિલ્લો આપણા ભાગમાં આવે તો આપણે માતા દર્શન કરવા આવું નક્કી.
આવશે, આખું દિયોદર આવશે.
સાહેબ, સાહેબ, તમે કોઈ દાડો જિંદગીમાં તમે રાજકારણમાં મરવા નહીં દો બસ. હા,
રાજકારણ કોઈ લડવા નહીં દઉં કે.
પછી સાહેબ, હું વેળાની વાત, હું લવારીની માતા બોલતી છું. હે, હું લવારીની માતા બોલતી છું, સાંભળજો. અને હું હું ગરીબ માણસ છું પાછો, ગરીબ માણસ. પછી મારી અસલ મારી ધાણુની જહુ માતા વગર લે. એ ભાઈ, જો જહુ, હું જહુ એમ બોલું છું અને હાથમો દાડો ને આઠમો દાડો ઉગવા ના દઉં. સાહેબ સાંભળજો, વધારે ના બોલતો. પછી તમે રાજકારણ ફરતા છો બાપુ, સાંભળજો, માફ કરજો મને, વધારે ના બોલતા. અને તમારા સર્કલમાં છે એને બધાને રાજકારણ ના ફેરવો જ માર જવું મારે. એ ભાઈ, પછી કીર્તિસિંહ વાઘેલા, હા, આ મારી માતા ચીતાડેલા. પૂરણસિંહ વાઘેલા ભલગમવાળા, એમને મારી માતા જીતાડેલા, વદનસિંહના ભાઈ. હે, અને મારી માતા બોલે ને એ કદાચ કર્યા વગર ના રહે પાછી. હે, મારી માતા કર્યા વગર ના રહે બાપુ. પછી અને બેન્ડ બાજા લઈને આવજો, કદાચ જો કદાચ જો ના જીતાડો માનો. પછી ભાઈ, મારા સાહેબો, મારા વડીલો, મારા અભિનંદન હું તમને આપું છું ખૂબ ખૂબ, અને તમારા કાયદાને મોન આપું છું હું તમને. અને કદાચ જો મારી સિગોતર માતા, મારી લવારે વિઠ્ઠલ ભગતની માતા બોલતી છે, હે, વાપરજો પાછો, વધારે ના બોલતા હો કોઈ, પણ મારી સુગોત્ર માતા બોલતી છે, મારી જહુ મારો ગોગો. હા, અને અહીંયાના પાસે ગોગો જ છે પાછો. હા, અને ગોગો કદાચ જો અને મારી સધીન કદાચ તમારી બઈ કુંવાસી થઈ, કદાચ કોમ ના કરતી હોય, મારના માતાને કહેવાય.